વડોદરામાં આજે ABVP દ્વારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ગુમ થયા હોવાના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. આજે ABVP દ્વારા યુનિવર્સિટી વાઇસ ચાન્સેલર પ્રોફેસર doctor Vijaykumar Srivastava ગુમ થયા હોવાના પોસ્ટર કોમર્સ અને સાયન્સ ફેકલ્ટીમાં લગાવી વિરોધ કરવામાં આવ્યો છે. શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં લોકલ વિદ્યાર્થીઓના એડમિશનનો ક્વોટા ઘટાડવાથી હિલચાલનો છેલ્લા કેટલાક દિવસથી વિરોધ ચાલી રહ્યો છે. તો આજે ABVP દ્વારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ ગુમ થયા હોવાના પોસ્ટર કોમર્સ અને સાયન્સ ફેકલ્ટીમાં લગાવી વિરોધ કર્યો છે. વાઇસ ચાન્સેલર પાસે વિદ્યાર્થીઓને મળવાનો સમય ન હોવાનો આક્ષેપ ABVP દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. યુનિવર્સિટીમાં શહેર જિલ્લાની બેઠકનો કોટા ઘટાડી અને 50% કરાયો છે, જે પહેલાં 70% હતો. જો કે આ વિવાદિત નિર્ણયને નોટિફાઈ કરવાની ઔપચારિકતા પેન્ડિંગ છે. આ નિર્ણયનો નવા શૈક્ષણિક વર્ષમાં અમલ થશે, જેની સૌથી વધુ અસર કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ મેળવનારા લોકલ વિદ્યાર્થીઓને થશે, કારણ કે દર વર્ષે FY બીકોમમાં પ્રવેશ મેળવવા માટે અરજી કરનારા વિદ્યાર્થીઓની સંખ્યા આર્ટ્સ તેમજ સાયન્સની સરખામણીમાં વધુ હોય છે. તો કોમર્સમાં લોકલ વિદ્યાર્થીઓને પ્રવેશ મુદ્દે આગામી દિવસોમાં વિવાદ થઈ રહ્યો છે.
આમ તો મોસ્ટ ઓફ ABVP આંદોલન કરતું રહ્યું છે યુનિવર્સિટીમાં. તો જ્યારે પણ આંદોલન કરવામાં આવે છે, જ્યારે આવેદનપત્ર આપવામાં આવે છે, ત્યારે વીસી દ્વારા કોઈ દાડો આવેદનપત્ર સ્વીકારવામાં આવતું નથી. આજથી પહેલાં વર્ષોના તમે વીસી જોઈ લો તો દરેક વીસી વિદ્યાર્થીના હિત માટે કામ કરતા હતા ને એટલે બહાર આવીને આવેદનપત્ર લેતા હતા. પણ છેલ્લા 2 વર્ષથી સાહેબ કોઈ દિવસ બહાર આવ્યા જ નથી. એ તમે એમાં જોઈ શકો છો, 2 વર્ષની જુઓ અને આટલા વર્ષોથી ચાલતી યુનિવર્સિટી જુઓ, એમાં ક્યાંક ડિફરન્ટ તમને દેખાઈ રહ્યો છે. તો અમારી એટલી જ આજે પોસ્ટર લગાવવાનો મુખ્ય ઉદ્દેશ એવું છે કે સાહેબ દ્વારા વિદ્યાર્થીઓના હિત માટે કામ કરવામાં આવે, એટલા માટે કે સાહેબ ગુમ થઈ ગયેલ છે તો ઉપર દર્શાવેલ ફોટામાં વ્યક્તિ ભૂલથી ક્યાંક દેખાય તો વિદ્યાર્થીના પ્રશ્નોના ઉકેલ માટે ABVPનો સંપર્ક કરવો.
અચ્છા, એ પણ ભૂલથી દેખાય તો?
હા, કેમ કે કોઈ દિવસ અમે તો જોયા નથી. આજથી વર્ષ પહેલાં અમને વિદ્યાર્થી સાહેબ મળ્યા હતા, ત્યારે અમે આંદોલન કર્યું હતું. ત્યારે ડિગ્રી માટેનું આંદોલન હતું, વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ હતો, ડિગ્રી મળે તો લોકો આગળ ભણી શકતા હતા, એ અટકી રહ્યું હતું. ત્યારે ABVP ઉગ્રમાં ઉગ્ર આંદોલન કર્યું હતું, ત્યારે સાહેબ બહાર આવ્યા હતા. ત્યારના આજ સુધી અમે અમારું પ્રતિનિધિ મંડળ કોઈ દિવસ વીસી સાહેબને મળ્યું નથી. અને વીસી સાહેબ વિદ્યાર્થીઓ માટે કામ કરવા ઈચ્છતા હોય તો કેમ અમારો જવાબ નથી આપી રહ્યા?